ભાવનગર જિલ્લાના શિહોર વિસ્તારમાંથી પસાર થતી સાવરકુંડલા અંબાજી એસટી બસના ડ્રાઈવરની બેદરકારી સામે આવતા મુસાફર લોકોએ શિહોર પોલીસનો સંપર્ક કરીને બસને થોભાવી હતી. સાવરકુંડલાથી અંબાજી જતી બસનો ડ્રાઈવર નશાની હાલતમાં હોવાની આશંકાએ પેસેન્જર દ્વારા સિહોર પોલીસને જાણ કરી હતી, જેથી સિહોર નાઇટ પેટ્રોલિંગ બસ સુધી પહોંચીને બસને ઊભી રખાવી ડ્રાઈવર મહેશ જાદવને તપાસ અર્થે પોલીસ સ્ટેશન લઈ ગઈ હતી. જો કે મુસાફરોના નિર્ણય બાદ નાના બાળકો અને અન્ય મુસાફરો રઝળી પડ્યા હતા. જો કે ત્યારબાદ ભાવનગર ડેપો મેનેજર દ્વારા અન્ય ડ્રાઈવરની વ્યવસ્થા કરવામાં આવી હતી, જ્યારે બીજી તરફ શિહોર પોલીસે ડ્રાઈવર સામે કાર્યવાહી કરી હોવાનું કહેવાય રહ્યું હતું.
હું બસ શું કરવાનું છે?
એટલે હવે કોઈ ડીએમ ડેપો મેનેજરને કોઈ આપણે વાયા વાયા રિલેટિવ હોય કોઈ કુંડલામાં બીજા આડાવાળા ફોન ન કરો, કેમ કે સાહેબ કહે કે ગમે તે રીતે વાત થઈ ગઈ છે, વ્યવસ્થા બરોબર થઈ જશે ટૂંક સમયમાં જ હમણાં.
સાવરકુંડલાથી અંબાજીની આ બસ છે અને એની અંદર ડ્રાઈવર જે હતા એ ભાઈ દારૂ પીધેલ હાલતમાં હતા અને જેમ ફાવે એમ ગાડી બસ હલાવતા હતા. અને અહીંયા અમે પહોંચ્યા, આ ભાઈએ ને ખેબર પોલીસની ગાડી જોઈ.
મેં પોલીસની ગાડી જોઈ એટલે મેં કીધું કે તું ગાડી ઊભી રાખી દે, હું જરાક જઈને આવું છું. એ ગાડી ઊભી રાખી, પોલીસને વાત કરી, પછી પોલીસ આવ્યા, એને લઈને ગયા છે.
બરોબર.
અત્યારે ડેપો મેનેજરને અમે ફરિયાદ કરી છે.
નવો ડ્રાઈવર અરેન્જ કરે છે.
નવો ડ્રાઈવર અમને એરેન્જ કરે. ગાડીની તો નામ ખરાબ થયું ને.
તમે ક્યાંથી બેઠા હતા?
સાવરકુંડલાથી.
તમને ક્યારે ખબર પડી આવું?
8-10 કિલોમીટર.
8-10 કિલોમીટરમાં જ.
બરોબર.
કેટલી વાર રિક્વેસ્ટ કરીએ.
રિક્વેસ્ટ કરી કે ભાઈ આ નથી કરવું, નથી કરવું,
ધીમે હલાય, ધીમે હલાય. નાના બાળકો અમારી જોડે નાના બાળકો છે.
કેટલા મુસાફર હશે આ બસમાં?
આખી આખી બસ ફૂલ છે.
આખી બસ આખી બસ પેક છે.
આખી આખી બસ ફૂલ છે, નાના છોકરાઓ પણ છે બસની અંદર.